બળદિયા ગામે શ્રી મેઘવંશી મારુ વણકર સમાજવાડીનું ખાતમુહૂર્ત કરાયું. તારીખ 2/10/2025 ગુરુવારે શ્રી મેઘવંશી મારુ વણકર સમાજ દ્વારા પોતાની સમાજવાડી બનાવવા માટે વિજયાદશમીના પવિત્ર તહેવાર નિમિત્તે ગામના વણકર સમાજ દ્વારા પોતાના કામકાજ બંધ રાખી પાંખી પાડીને દરેક ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને બળદિયા ગામ મધ્ય ઉપલોવાસ ઝુમખા રોડ ચામુંડા માતાજીના મંદિરની બાજુમાં આવેલ પોતાના વડીલોને વર્ષો પહેલા મળેલ જમીન ઉપર સમાજવાડી બનાવવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવેલ હતું. સમાજના પ્રમુખશ્રી દ્વારા જણાવવામાં આવેલ કે હાલમાં સમાજના ધાર્મિક કાર્યક્રમના આયોજન કરવામાં આવે છે, તેમાં પૂરતી જગ્યાના અભાવે પ્રસંગ ઉજવવામાં તેમજ જનસંખ્યાનો સમાવેશ ન થવાના કારણે સમાજને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જે ધ્યાનમાં રાખી બળદિયા મારવાડા સમાજ દ્વારા ભવ્ય સમાજવાડીનું નિર્માણ થાય અને ભવિષ્યમાં હાલાકી ન પડે તે હેતુએ પોતાની સમાજવાડીનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ હતું. જે પ્રસંગે સમાજના અગ્રણીઓ પ્રમુખશ્રી, મંત્રીશ્રી તેમજ હોદ્દેદારો દ્વારા પ્રાસંગિક પ્રવચનો આપવામાં આવેલ હતા. તેમજ કાર્યક્રમને સફળ બનાવવા સમાજના દરેક યુવાનો તેમજ મહિલાઓ દ્વારા ખાસ જહેમત ઉઠાવવામાં આવેલ હતી.
Kutch Kanoon and Crime News team અત્યારે પહોંચી છે બળદિયા ઉપલો વાસ ચામુંડા માતાજી મંદિરની બાજુમાં. આજનો શું હેતુ છે એમની પાસેથી પણ જાણી. આજનો જે પ્રોગ્રામ છે આ શેના માટે તમે બધા ભેરા થયો છો?
આજે મારું સમાજ બધા ભેગા થઈએ અમારા પાયાનો આયોજન છે, તો અમે બારે જમીએ છીએ એટલે સમાજવાડીનું અમારો આજે આયોજન છે. બધા અમારા મારવા સમાજ ભેગી થઈ છે વણકર.
અને પહેલા ડોસલા અમારા અહીંયા
પહેલા 60-70 વર્ષના પહેલાંથી અમારો અહીંયા હતો, પણ હવે અમે એવી રીતે ધાર્યું છે કે અમારી સમાજવાડી બનાવવાનું આયોજન છે.
હલો, અમે અહીંયા કને ઝુમખા રોડ માતાજીની બાજુમાં પટવારે હોય માળુવારો સમાજ કરશું. માળું સમાજ ધાર્મિક જગ્યા અને ડોસલા પહેલાંથી અહીંયા ચામડો ખોલતા હતા અને અમારો હવે થઈ ગયો હોય ને અમે વાર્યો હોય.
જય જય રામાપીર.
જય રામાપીર. જય રામાપીર.
અમે અહીંયા બધી બળદિયા સમાજના, મારવાડા સમાજ, વણકર સમાજના બધા ભેગા થયા છીએ અમારી સમાજવાડી માટે. આપણા બધા
ધાર્મિક જાગીર,
ધાર્મિક જાગીર માટે બધા ભેગા થયા છીએ અને બહુડી બહુડી સમાજમાં બધા આવ્યા છે. આજે અમારે પાખી પારીને અહીંયા કને તિલક વિધિ કરાવી છે કે બધાનું સમાજ માટે બધાનું સારું થાય એટલા માટે.
વચ્ચે ઘણા મહેમાનો પધારે છે, મંત્રીઓ, પ્રમુખ શ્રીઓ, એમની પાસેથી પણ જાણીએ.
બોલો બાબા રામદેવ પીર કી, ચામુંડા મા કી જય, જય ભીમ.
જય ભીમ.
આજે શ્રી બળદિયા મેઘવંશી મારુ સમાજના અધ્યક્ષ અને માજી પ્રમુખ શ્રી ગોપાલભાઈ બડગા સાહેબ, દાનાભાઈ બડગા સાહેબ, મારવાડા વિકાસ સંઘના પ્રમુખ શ્રી ભુજ તાલુકાના દેવજીભાઈ મકવાણા, માજી સહમંત્રી શ્રી પ્રેમજીભાઈ મકવાણા તથા બળદિયા સમાજના પ્રમુખ શ્રી શિવજીભાઈ સામતભાઈ મકવાણા, ખજાનજી શ્રી હરેશભાઈ તથા બળદિયા સમાજના શામજીભાઈ મકવાણા સહમંત્રી, મહામંત્રી શ્રી કરમસિંહભાઈ મકવાણા અને અમારી વીરાંગના જે મહિલાઓ કહેવાય, આજે અમારી મહિલાઓએ અહીંયા બહુ સારું અને સુંદર અમારા માટે કામ કર્યું છે, સમાજવાડીનું નિર્માણ કર્યું છે. એના માટે જમીન હતી અમારા પુરખોના વખતની, જે અમે બાબા સાહેબના જાગીરના વખત અમે સાથે આવેલ છીએ, એ જમીન ઉપર આજે સરી અમારી મહિલાઓ સરીએ સમાજવાડી બાંધવાનું પાયાવિધિનું કામ કર્યું. એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને હું ઉગમણા પગણા મહામંત્રી શ્રી વાલજીભાઈ મકવાણા સાહેબ બોલું છું અને એમને જે પણ જરૂર પડશે, જે બી તન મન અને ધનથી હું સેવા આપીશ.
આપણે અહીંયા પધારેલા છીએ સર્વે બહેનો, વડીલો, મિત્રો, નાના બાળો બધાને હું શુભેચ્છા આપું છું. અને વધારેમાં કહીશ કે આ વર્ષો પારજી જ નહીં, અમે જાગીર સાથે આવ્યા છીએ. જાગીર બાબાએ અમને અત્યારે બળદિયામાં એક મકાન ગામની વચમાં છે, જાગીર બાબાના હિસાબે છે. અને જાગીર બાબા આપને સૂચના અમારા અમે એનું કામ કરતા હતા, કામ અમારા લોકો વડીલો હોય એના હિસાબે આ જગ્યા પણ અમારા ઉપયોગ કરતા હતા. અત્યારે બધા જુદા જુદા ધંધા કરે છે એટલે અહીંયા કોઈ ધ્યાન આપ્યું નહીં. અને બહાર ગામથી આવી માણસો અને આડો જમાયો, અમારો છે, અમારો છે, અમારો છે, પણ આ છે સમાજનો. અમને જાગીર બાબાએ આપ્યું, જાગીરમાંથી મળ્યું છે. જાગીર બાબા કીધું તમને યોગ્ય લાગે ત્યાં રાખો. એટલે આ જગ્યા અમારી છે, અમારી રહેશે. અમારી જરૂર પડે તો હું ગમે ત્યાં બોલવા આવવા જવા તૈયાર હાજર છું. અને આ જે જગ્યા બની છે અને હીરજી મહારાજે પાયવિધિ કરી, ગોપાલભાઈ, દેવજી, પ્રેમજી જે લોકો પધાર્યા એ બધાને શિવજી દાદા બોલ્યા, એ પણ સારી વાત બોલ્યા, એ ધન્યવાદને પાત્ર છે.
રામા પીર કી. અજ દશેરા નિમિત્તે અસાંજે મારું વણકર સમાજ બળદિયા આખો અસાંજો ગામ, આખો સમાજ અસાંજો અજ પાંખી પાડે અને આજે અસીં ધાર્મિક તેમજ સામાજિક ઉત્થાન કાલા વઞી રહ્યા આહિયું. હિન ધાર્મિક અને સામાજિક ઉત્થાન में અસાંજूं વીરાંગનાઓ બાयूं જેકો છેલ્લા અજ મહિનો દિવસ થયો રાત જો સોતે વગર ખાધે પીધે વગર હિન વસ્તુ તે ધ્યાન ॾेई रही हुई ऐं जो कारण है कि વસ્તુ અસાંજી आहे, મારું વણકર સમાજ વસ્તુ आहे અને इन તે ધ્યાન ॾेई रही हुई, કોઈ પણ ખોટું ન आहे. જન પ્રમાણે અજ દશેરા જે શુભ દિવસે અજ પાંજે ગુરુદેવ પાંજે મહારાજ જે હથે અજ ભૂમિ પૂજન કયો અને એને ભૂમિ પૂજન में પાંજા સમાજ जा માજી પ્રમુખ શ્રી આ દાનાભાઈ બરગા, પાંજી સમાજ जा માજી પ્રમુખ શ્રી ગોપાલભાઈ મકવાણા, પાંજી સમાજ જો ચાલુ ઉગમણે સમાજ जा મહામંત્રી શ્રી વાલજીભાઈ મકવાણા, પાંજી સમાજ जा સ્થાનિક અધ્યક્ષ શ્રી શિવજીભાઈ મકવાણા, પાંજી સમાજ जा પીઠ આગેવાન શ્રી રામજીભાઈ બડિયા, મુરજીભાઈ બડિયા, દામજીભાઈ નારાયણ તેમજ મુંહિંજી માઉ ભેણ મેં ઉભી હુઈ એની મિણી જો સાથ સહકાર અને એને સાથ સહકાર છે પા ઝપાટે અને તાત્કાલિક ધોરણે એને સમાજ જો પા જેકો પાયું હતું એન જો ઝપાટે પા નિર્માણ કી કર્યું, હી સમાજ જો પા કામ આગળ કી વધાયું અને હેને પાંજે જેકો પા કામ આગળ વધી રહ્યો હોય એતે વિક્ષેપ અચે, હું અચે, તે અચે, તો પાંકે મિણી કે એકજૂટ થઈ અને એનકે પાંકે જવાબ ડીને જો હે. કોઈ પણ જાત જો પાંકે ખિચખિટા में ન અચણો, કોઈ પણ જાત જો પાંકે કહેશે ડરે વગર હોતે પાંજો જેકો હેન પોણે જો હલી રહ્યો હે. અજ સમાજ વિકાસ જો પાંકે ભૂખ લગી હે, પાંજે સમાજ કે ખબર પઈ ભાઈ મણી સમાજ સમાજવાડી હુઈ, અસે મારુ વણકર સમાજ સ્થાનિક સમાજ હે, અસાંજે સમાજ વટે સમાજવાડી ના આય. અને જટાણે રામાપીર જો અસાંજો પાટોત્સવ હુએ તો એટલે ઓછામાં ઓછો 14થી 15 હજાર માણહુ ભેળા થયા હતા. અસીં અજ પણ કુત્તે जी માફક અસાંજે રામદેવ પીર મંદિર બારા જેકો રોડ રહ્યો એતે અસીં માઉ ભેણું વેહી ને ખીએ થિયું. એટલે અસીં મેં સમાજ વાળા નક્કી કયાસું કે અસાંજો વિશાળ હિતે અસાંજા બાપ અને વડીલો પાર્જિત હી અસાંજી જમીન આય, હિન જમીન તે અસીં ભૂમિ પૂજન કયો આય અને હી જમીન તાત્કાલિક ધોરણે અસાંજે ધાર્મિક તેમજ સામાજિક કમ में कीअं પરિવર્તન થીએ અને ઝપાટ ઝપાટ સે હિન में સુવિધા કી ઊભી કર્યું અને અસાંજે સમાજ, મારુ સમાજ તેમજ અન્ય સમાજ કે પણ હિન में લાભ ઘણો કરી શકો. હી અસાંજો મારુ સમાજ જો હિકડો અસાંજો વડો વડો સપનો આય અને હી સપનો અસીં અગિયાં વધાઈબો. બોલો રામાપીર કી
જય. આગેવાન આપની વચ્ચે પધારે છે, એમની પાસેથી પણ જાણીએ.
બોલો રામદેવ ભગવાન કી, ચામુંડા માત કી. અમે મેઘવંશી રોહિદાસ ચમારના વંશના છીએ અને મેઘમાયાના વંશના છીએ. અને આ અહીંયા રોહિદાસ ચમારના હિસાબે જ્યાં અમારા ચામડાનો ઉદ્યોગ હતો, તો અહીંયા ચામડાનો ઉદ્યોગ થતો હતો. અને આજે લગભગ એને જાગીરના વખત 250-300 વર્ષોથી અમારો અહીંયા ભોગવટો છે. અને આજે એના ઉપર અમે સમાજવાડીનો નિર્ણય કર્યો છે અને મેઘમાયાનું મંદિર બનાવવાનો નિર્ણય લીધો છે. બસ, બોલો રામદેવ ભગવાન કી જય.
બોલો બાબા રામદેવ પીર ભગવાન કી, બોલો મેઘમાયા કી, બોલો સંત રોહિદાસ કી, બોલો મેઘમાયા વણકર સમાજ કી. હું ગોપાલભાઈ રામજીભાઈ મકવાણા, બડગા, માજી પ્રમુખ શ્રી મેઘવંશી મારુ વણકર સમાજ ઉગમણો પરગણા. આજે અહીં બળદિયા મુકામે મને વિજયાદશમીના શુભ અવસરે બોલાવ્યો તેમાં સર્વે મારવાડા સમાજ, બળદિયા મેઘવંશી મારુ વણકર સમાજનો આભાર માનું છું. આજે અહીં વિજયદશમીના દિવસે ઝુમખા રોડ, બળદિયા મુકામે ઝુમખા રોડ ઉપર આજથી અમારે સેંકડો વર્ષ પહેલાં આ જગ્યા ઉપર અહીં અમારી સમાજના જે અમારા સમાજની અંદર પહેલે જ સમયમાં ભામનો ઇજારો લેતા હતા અને ઓ વડવાઓ અહીંયા આ જગ્યા ઉપર અમારે અહીંયા ચામડાનો અને જે મરેલા ઢોર હતો એનો વ્યવસાય કરતા હતા. આજે અહીંયા વર્ષોથી, સેંકડો વર્ષોથી આ જગ્યા ઉપર અમારો ભોગવટો અને હક અને હિસ્સો હતો, પણ સંજોગો વસાત આ જગ્યા ઉપર અમારી સમાજનો, કારણ કે ત્યારે આજે અમારી સમાજની ગરીબી અને થોડીક આર્થિક પરિસ્થિતિના હિસાબથી આ જગ્યાનો કોઈ વિકાસ કે કોઈ જાતનું અહીં નિર્માણ થયેલ નહીં. હમણાં નવજુવાન છોકરા તથા અમારી સમાજની બહેનો, ભાઈઓ અને માતાઓ અને આ જગ્યાના વિકાસ કરવા માટે આ જગ્યા ઉપર આવી અને આ જગ્યાનો વિકાસ કરવા માટે પોતાના તન મન ધનથી અને પોતાના શ્રમથી આ જગ્યાનો વિકાસ કરવામાં એક બાયો ચડાવી અને બહેનોએ જેવી રીતે શરૂઆત કરી છે, તો તમામ બળદિયાની બહેનો, માતાઓ બહેનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે આ બહેનોએ બહુ સારો, મને એક ગર્વ એ છે કે આજે અમે પણ મોટી સમાજના પ્રમુખ થયા છતાં બી સમાજને ભેગો કરવામાં અમને બી મોઢામાં ફીણ આવી ગયા. તો આજે પહેલો તો હું બહેનોને એ ખાસ ધન્યવાદ આપવા માગું છું કે આજે બળદિયા સમાજને એક તાંતણે બાંધી અને સમસ્ત સમાજને અહીંયા ભેગી કરી છે. ખૂબ ખૂબ ધન્યવાદ બહેનો, માતાઓ બહેનોને. તો આ જગ્યા ઉપર આજે બહેનોએ કાર્ય ઉપાડેલું છે, એના તરફથી પછી અમારા વડીલો, અમે નવજવાન છોકરાઓ એ પણ સાથ સહકાર આપી આ જગ્યા ઉપર એક વિકાસનો પાયો નાખ્યો છે અને બહુ નિર્માણ મેઘવંશી મારુ વણકર મારવાડા સમાજની સમાજવાડી માટે, ધાર્મિક અને સામાજિક કાર્ય માટે આ જગ્યા ઉપર નિર્માણ કરવાનું એક બીડું ઝડપ્યું છે. તેમાં તન મન ધનથી સમાજના બહેનો, માતાઓ બહેનો, વડીલો, નવજવાન છોકરાઓ સાથ સહકાર આપ્યો છે અને સૌ અહીંયા સેંકડોની સંખ્યામાં હાજર છે. અને આજે આ વિજયાદશમીની પાવન પ્રસંગે આ જગ્યા ઉપર બહેનો દ્વારા અને ગામના ગોર હિરજી મહારાજ દ્વારા આ જગ્યા ઉપર પાયાવિધિ કરેલ છે, તો બહુ સુંદર અને સારો કાર્ય કરેલ છે. અને આ કાર્ય આગળ વધે અને સર્વે તન મન ધનથી સમાજ એમાં સાથ સહકાર આપે એમને હું બી સામેલ છું. અને આ જગ્યાનો જલ્દી જલ્દી વિકાસ થાય, એક ભવ્ય સમાજવાડી બને અને મેઘવંશી મારુ વણકર મારવાડા સમાજનો એક જગ્યા તરીકે એનો ઉપયોગ કરીએ. તો સર્વે જે આ આયોજકો છે, આ માતાઓ બહેનો છે, તેમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ જગ્યા ઉપર જલ્દી જલ્દી સમાજવાડી નિર્માણ થાય, આજે પાયાવિધિ થઈ ગઈ છે, જલ્દી નિર્માણ થાય અને એની અંદર પણ અમે બી તન મન ધનથી આમાં સાથ સહકાર આપશું એવું બોલી મારી વાણીને વિરામ આપું છું. બોલો રામાપીર દાદાની.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.